જિલ્લા પંચાયત અને ભરૂચ નગર પાલિકા ખાતે ઓગણએંસી માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ભરૂચ નગર પાલિકા ખાતે ભરૂચ ધારાસભ્યના હસ્તે અને જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પ્રમુખના હસ્તે ધ્વજારોહણ કરી ઓગણએંસી માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે, ત્યારે રાષ્ટ્રના વીર શહીદોને યાદ કરવામાં આવી રહ્યા છે. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ ઓગણએંસી માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ નગરપાલિકા ખાતે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું, જેમાં પાલિકાના મુખ્ય અધિકારી, કારોબારી ચેરમેન, વિવિધ શાખાના ચેરમેનો, વિપક્ષના સભ્યો, પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ આ ઉજવણી પર્વમાં જોડાયા હતા. જ્યારે ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસડીયાના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત પંચાયતના ચેરમેનો, અધિકારીઓ સહિત ઉપસ્થિત રહી ત્રિરંગાને સલામી આપી હતી.
આજના કાર્યક્રમના માધ્યમથી ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજથી ઇઠ્યોતેર વર્ષ પહેલા દેશ સ્વતંત્ર થયો અને વિશ્વની સૌથી મોટી લોકશાહી વ્યવસ્થા આપણા દેશમાં અસ્તિત્વમાં આવી. લોકશાહીને જીવંત રાખવા માટેના આપણા જે મૂળભૂત સિદ્ધાંતો છે એને આજે આ દેશના ઇઠ્યોતેર વર્ષના શાસનમાં સમગ્ર વિશ્વને દાખલો બેસાડી શકે એ પ્રકારે દેશની સરકારોએ અને આપણા નાગરિકોએ એનું પાલન કરીને બતાવ્યું છે.